ની સીઝન તો બધી ફેલ છે. રૈડા ને બૈડા મારું ઓછું બધું બગડી ગયું છે. આ વસ્તીનો મારો થયો, રૈડા બગડી ગયા, ની સીઝન ફેલ છે. ચલો હવે ઘેર બેર જઈએ, ઘેરે થોડું કોમ છે.
કરવાજી, ઓ કરવાજી, બોલતા ચમ નહીં? પણ બાળવો ચમ આટલા ચડ્યા? ચો હેડ્યા, ચો હેડ્યા?
એટલે શું છે લે? આવો.
હે?
એટલે આ હું થોડા વિચારમાં જતો હતો,
હના વળી ઊંડા ઊંડા વિચાર કરો હો.
એ વિચાર કરતો હતો.
હના કરવાજી, આ ભેડાજીની ભેંસો નહીં લાગતી?
તો ના કહેવાય. બોલો. આ તો પેલા ભેડિયાની ભેંસો, એ ભેડાજીની.
ભેડાજીની તો ભેડોજી આટલા તો કશે ટોકો પાડો કે?
લે એ દારૂડિયાનો નહીં સતાવો. લે એ દારૂડિયો વધનું બોલ છે ભાઈ, મારું મગજ થોડું મને ભાઈ.
હા, ના ના, મૂલ તોય આપણા ભૈલા કે ભાઈ.
લે એ દારૂડિયો હમણાં જેમ તે બોલશે રડકુટું નહીં મજા આવે. તમારે ચમણા આબુ આબુ છે હળો તાર
હવે મારે આબુ ગામમાં, હું એ શેતમ જઈને આવ્યો હું.
કેવું છે વાવેતરમાં?
બગાડ હે હું તો.
લે મારે રહીને ભાઈ બધું બગાડી નાખ્યું.
પેલા એનો ફોન આવ્યો તો શેઠિયાનો કે રાયડું પીવા આવ્યું કે નહીં આવ્યું? હું તો જોવા ગયો, રાયડામાં તો કોઈ નહીં, પણ પાવું તો પડે.
તો રાયડું પાઈ દો તાન.
પણ બોરવાળા આજ તો ના પાડી હે કે આજ તો કે તમને પાણી નહીં આલું, કે હજી તો કે બે કાપલા બાકી હે.
તો તમારા શેઠને વાત કરો.
શેઠિયાને વાત કરી કે હવે હોમલિયાને પી રહ્યા તો પછી આપણે સુખ શાંતિ પાવો.
એવું તમારે તો પાછ શેઠિયો માં આવશો થોડો પેલો એ છે ને.
હા, શેઠિયો ગજાર છે બહુ. આ તો મું હોય અને વાવો ને બીજો હોય ને તો ના વાય કે.
હા હા.
હા,
ભેડાજી તો આપણે ગોતતા પેલો પડ્યો ભેડોજી તો.
ભેડોજી દારૂ તો પી ગયેલા લાગે હે.
મારે નહીં આબુ, મારે નહીં બનાવી એમ.
ના ના, હાડો જબ મૂલ તો ભૈલા કે.
એટલે આ જોજો યાર કેવા પડ્યો. હ હા હળો તો માણસો ઉતર્યો ચો થઈ.
લડ હડો લડ હડો હડો હડો.
લે ઓય કોટા ચો દસ.
હા નહીં, લડો કોટન થઈને જાઓ ભાઈ, ભેડોજી ભાઈ બની. લડો હડો.
આ ચેવા ખાડા માઈન પડ્યો માણસો દારૂડિયો.
અને ભેડાજી તો ભેંસો હારી, આના દારૂ પીને ઓય પડી અને ભેંસો ચડી.
તા હો માણસો. તમે બોલો, મારો નહીં હરખે.
ભેડાજી,
કોણ છે લે?
હો ભેડાજી,
હવે શું છે લે? ઊંઘવા દે લે.
ચમ પડ્યા હો?
લે તારી.
અલ્યા
ઓય અડધો ના.
લે લાલપા તમે આગા તો લે.
હા, મને તો બતાવો ભેડાજી,
દો છે. શું છે?
પોટલી લઈને આયા હી.
ઓ તારી દારૂ લઈને ઊંઘ્યો.
ભેંસોમાં રમતા પોટલી તો પીવી જ પડે ને લે ભાઈ.
એ દારૂડિયા છું ખેલ કરી ચમ ઓય ખાડામાં પડ્યો હે.
દાબી યુગ નહીં.
આ બધા મેલ છેડા ખેલ લાયા છે, આ બધા ના પીવાના હોય.
મારી પોટલી કોઈ ના, મારી પોટલી ના દીધી
લાવો લાવ લાવ લાવ,
એ કઠમેડા ચો અડો હો, નાઈ દેજો
લાલબા.
આવો ના પીવાય.
મેલો.
પોટલી ના તો પોટલી હાલ દો લે, પોટલી હાલ દો,
અલા અલા લાલ પાલ દેજો ને કાર્યો ફોટું ફોડ નાખ.
લે લે લે, લો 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 ભેડાજી લો, પણ પીવાય ના, પીવાય ના.
પોટલી હાલ દો લે.
આ ફૂલ થઈ ગયા હો અને પી પી કરો તમે હજી.
મારી પોટલી કોઈ નહીં યાર, તું ખબર છે ડોશીને મારો, મારી પોટલી ના પાડતો.
હા,
મારો ઓળશો આ તો બગડ્યો છે દારૂડિયો.
જોવા કે ચા હા પોટલી તો ચવી ઓમ ભીરાઈ હે જાણે પેલી પેલી વાઘરાણ કી પેલી ઠેલી નહીં પૈસાની ભીરાવતી.
શું છે?
લે તમે હું બીવો લે બે લમણો લે લે એ લે તોડી નાખવાની છે પથારી પીવડી.
આ કાળું મારી ઠેલી તોડી નાખ. અલે યાર, મારી ભેંસોને લાકડી લે મેં લે.
આય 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 અલ્યા લેજો લે લાલ પાલ દો નકર.
પોટલી લે. એ એ એ
ઓ બા
એ ભેડાજી મળે ના, લો લો તમારી પોટલી લો, તમારી પોટલી લો, લો મળે ના મળે ના મળે ના મળે ના.
અલે યાર, મને ન્યાગળો ન્યાગળો, મને ભેંસો સારવા દો લે.
વાત તો હોય.
એક પેક માર દેવું પડશે.
હું નતો કેતો મારા નહીં બને ઓને બે ને.
દારૂડિયો તો એવો હોય જ, દારૂડિયો તો એવો હોય જ.
એટલે
અમે ખબર તો કે ભેડાની તો આખા ગામની રારે જ હોય હે.
તો દારૂડિયો સો મરતો આપણે હેડજો જે કોમે જાતા તે ઘેર હેડો.
પણ આ ભૈલો હે
એટલે મને મને પાડ્યો જશે હાલ ભઈલો સો મરતો આપણે હેડો.
તો યાર કાકાને બોલાવે એટલે યાર ભત્રીજાને બોલી આવે હેડો તાણ કે તમારે કે ભેડો જ હોય પડ્યા હે.
જો એ ઘરનો એક આદમ બોલાઈ લાવીએ.
અને ચેનઈને લાવો, ચેનઈને ખબર પડે કે જો આ ભેડો કેટલા ધતંગ કરીને પડ્યા હે.
હા લ્યો હેડો.
કાકો મારો
અરે નકર મારા હમણાં રડ ખોટું વધનું થઈ જાય પડ ઓય ઓય મરજે કોમ નહીં
લડો
કાકો મને કે તો તો કે બેટા પોટલી ના પીતો, નડિયા ના ઠેકાણા.
તારામાં. એટલે ઓને
અમે આવો ભત્રીજાને બોલે લડો હો પી
મારા ભત્રીજાને બોલાવજો, મારા જતું રહ્યો પછી એ કડવો પેલો લાલ ભાન બધા. એટલે આ ઇલાકો મારો હોય, કોઈ ચકલું નહીં આવતું. અને આ પોટલી તોડી ગયો, આ તોડી ગયો. એની તો હોત ના વાત. પચાસ પેલા તો કોરું લાવ્યો તો તોડી માર દે. થોડી રાખી પછી ને ભેંસો સારું શું ને ચિકન છે બંધ બંધાતી નહીં તો પૂરા કરવા તો બે દઈ દીધી. કડક તો ખંતી જાવ પછી ને પેલા તો ભત્રીજાને લાયા ને તો ભત્રીજો મારા તળિયે તોડી દે. બીજી કોણ બધે ચડી જો પેલા તો ચડા ને પડ્યો ને તો ભેંસો ચારે હોય નહીં રહો. હે હો માં. હા, આમ ભત્રીજો મને ભેંસો ચારવા માંડે. પડે એવું છે તો ટોટીઓ ભાજ્યો તો જો ઓ બા, ભાજી જો મારો પગ કળવા જો મર્યો તું. ઓ બા, આહા, કડવો મર્યો ને મારો પગ ભાજ્યો. પડું ના ના ફેરથી જો ભાજ્યો ને તો હાજો નહીં. પોટલી આટલે રે તું જાતી ના જોઈ, હું પાંચ મિનિટમાં આવતા રહે જોડે.
ઓ બા, જો, હા, પછી જો જો ઈ અવડે અવડે જ આવું છે. દે ના પગથિયો બનાવી દે પછી કાલ તો જવાનો આવી ચડી જાવ પછી પગે નહીં ટકતો. પેલા લાલ ભારા ને બધા નાખી કરે પડું ના નકર હા તો નહીં. મારી બહુ પડે તો સાલી મારી પોટલી ના પડજો. એક પેક મારી દે. આહો મામા, એટલે શાંતિ થાય. જો પડ્યો ને બોયડી તો માતાની સોગમ બૈડો હાજો નહીં ઓ પડ્યો. આ તો હોત ના કોટરી ચડાવીને પેલા કડવાના જ મારો એને મને મારજો. એક પી જવા દે થોડું, મને તો આટલે ઊંઘવા દે. અને મને પિતા પિતા માને એક મારા કાકાની વાત યાદ આવે. મારો કાકો કહેતો કે બેટા દારૂ ના પીતો નકર તારી પથારી ફરશે. ફરી મારી પથારી ફરી. આટલું બાંધી દેવા દે, નકર તો પેલો કડવા ને માથાની મેથી મારી દેશે. હવે ઊંઘવું પડશે. જો દારૂ ના બંધો તો મારો જીવ નહીં દે. હવે ઉઈ જવું પડશે. તો પેલો મારો ભત્રીજો આવી ગયો ને મારો તો સોડીઓ પાડી દેશે. હવે ઉઈ જાઉં. દારૂ નહીં બંધાત. હા, દારૂ ભાઈ કરી જાય, દારૂ ભાઈ કી બંધ થઈ દો કે દારૂ ભાઈ.
કાકો હજુ સુધી નહીં આ કાકાના તો બોલાવતા હજી હજુ ખાવાય નહીં આવ્યો તો એક તો દારૂ પીવી ને એટલે. તો હો.
લે ચો રખડી કોઈ ખબર બબર પડે તો પેલો તારો કાકો ચોક ખાઈમાં પડ્યો, ઊંડી ખાઈમાં મરી જાય.
અરે એ લેવા જ જવું યાર.
લે લાલપા ચોક એમ પડ્યો
એ પેલા ખાડામાં ગુલેટા મારે.
અલા ગુલેટા મારે યાર શું કરું યાર, એ બહુ પીવી.
અને હું રખડી યાર, થોડો તારા કાકાની ધ્યાન રાખ.
કાકા ધો નહીં, કાકા લેવા જ જવું છે.
હા તો હેડ બતાડું છે.
લડો,
એ પડ્યો છે ઊંડી ખાઈમાં મરી જાય.
અમે તમને ગોતવા જ આવતા હતા.
હા તો હેડો.
જો હાલો. હઈ પેલો તો દેખાતો નહીં, ભેડિયો તો નહીં.
ઓમ તમે આ તાણી ચોકણ હતા એમાં કાકો.
પેલા કણ પડ્યો તો.
હા તો ઈકણ હેડો, થોડાક અંદર હશે હેડો.
અહીં ચેનઈ આયા, ચેનઈ મારો પાકા મિત્ર આવ્યો. આવો મજા.
આ કળવા
આ વધારાની એડવર્ટી કરી હેડો.
લાલબા, લે કને ગોતો લે.
એ ભત્રીજા દોડે દોડે બોલજો, મારો ભાઈબંધ છે, મારો જીગરી ભેરું.
તો આને એડવર્ટી કેવા હાલમાં કાકો પી જાય ઈકણ હેડતા ને આવી એડવર્ટી.
તાર કાકો, તાર કાકા ગોતીન.
તા કાકો તો પેલા કેમ પડ્યા છે.
હા ભાઈ, કઈ હેડો કીધા.
એટલે એનો એનો કાકો શોખ જાતો મોહણીયા મમ્મી બે જીગરી છે યાર.
એ હેડો હોય કઈ હેડજો.
શું કેવું લાલભા? એનો કાકો પડ્યો છે ખાડામાં શોખ મરતો.
આપણે હું આપણે બિંદાસથી ફરવાનું.
આપણે આપણે બે તો ભાઈ બંધ જોઈએ. આ લે હળો હળો.
હા, લોડો.
અલા અલા ભીરુ, આ મારો રૂમાલ જો લે.
અલ્યા
કરવાજી ગજબ થયો.
હા
ચો જાવ કઈ.
કરવાજી કાળો કેર થઈ ગયો હે.
બોલો. ચમ
પેડાજી જોવા દેખાય
એ દારૂડિયો છે જો લ્યા. ભત્રીજા તારો કાકો હસતા ઉપર જતો.
એટલે ઉપર નહીં જરા, આટલે ચોકણ હતા એ રહ્યા.
ક્યાં બગલની ટિકિટ લઈ લીધી.
એ એ માપે રેજે.
હા મુન માં ભાઈબંધ, મુન મારો ભાઈબંધ, મેં ખોટું ના બોલો. લે આ આવો એકડ મન લે ભાઈબંધ બે થાપો વાળી હતી મને.
ભેડન ગોતો ને કરવાજી અલા પત્રીજો રે ને આપડા ભૂક્કા બોલાવશે,
આપણે હનો અડે.
ભૂક્કા બોલાવશે.
આપણે નોડો ભત્રીજાને મળ્યું ને
અમે બે ભાઈબંધ છે ને ભત્રીજાના બૈડા તોડ ના
છૂટા કાઢી નાખો.
એ એ ચોકણ હતા એ રહ્યા.
તમે મને જોવા દેજો.
આટલા
આ પડ્યો
આ આ
ઊંઝા હતા,
જો, આને પડેલો દેખાતો, આને પડ્યો દેખાતો.
આટલા જ પડ્યો તો, આટલા પડ્યો તો.
આટલે પડ્યા હતા, આટલે પડેલો દેખાતો નહીં ને હમિત્રા બોલજે ને વગર રમાડી દે.
એ ડોળે ડોળે બોલજો,
એ
એ
મારો ભાઈબંધ છે.
બંધ થઈ જાજે.
એ રમાડતે વાને કરો, તું અગલી ના કરતો ના રમાડી દેવું હોય કણ.
શું અલ્યા,
એટલે આ લાલ પાવન સમજાવો ને રમી જાય હાલ તરત.
સમજી જો હોય ઊંઝા હતા ભત્રીજા.
ભત્રીજા તારો કાકો ને મને બે થાપો છોડી ગયો હોય.
પણ
બે નહીં ત્રણ સોળે
અભાર બે થાપો છોડી ગયો, તું હાલ મારા ભાઈબંધ ને અડતો નહીં.
ભાઈ બંને નહીં, ભાઈ બંને બે ત્રણ સોળી દઉં.
એ જો ત્યો તો મારો ચાને ભાઈબંધ.
કડવાજી આ ભત્રીજાને લઈને આવ્યો. હવે ભેડાજી નું કોક કરો. ભેડોજી તો હસી નહીં, ભેડાજી નું ગોતવાન કરો.
અરે તો કળવા તું ભેડા નડ્યો હશે તો તને હું પટાય ઓર રાખજે.
માપમાં બોલ. ભેડો શોખ તારો મરતો, મને બેહવા દે, મને તો થાક લાગ્યો.
ના ના, હવે ભેડાજી નડો હમણાં જઈએ.
પેલા મારા કાકા ગોતો, બીજું કોઈ નહીં.
પેડાન મરવા દે કે આપણે હું
તાર કાકો તો મરી ગયો.
કાકો મરી જાય ને હારું.
એ તું માપે બોલી સારું છે.
ક્યાં નહીં લડો, ભેડાજીને ગોતવા પડશે.
લડો.
કોને કહી દો મારા હમું ના બોલે જણા મુટે.
એ તો આપણે લઈને આયા ને ભેડો જોવાય નહીં તો બોલી તો ખરા જ ને.
હા તાણી.
એટલે કઉ છું ભેડો મરી ગયો મરી ગયો કેટલી વખત કહેવાનું.
અલા તું મર કે ભેડાને માર્યા વગર.
તું મારા હમું
અલા સમજાઈ દેજો આ
કડવાજી કડવાજી સમજી જાઓ.
એ હય પાડ્યો લે લાલબા લાલબા.
કળવાને હમણાં હાલ તરત. તું તો પડ્યો, તું તો મર્યો સારું હતું.
લડો
ભત્રીજા ડોળે ડોળે બોલજે. તારો કા
એ કળા લાલ નથી, લાલભાઈ નહીં ઉભો કરવો.
તારો કા તારો કાકો જ નહીં જડે, કેમ કે તારા કાકા ને ઉપરની ટિકિટ મળી ગઈ.
લડો હડો.
આ મર્યો આ મર્યો
આ આ બેઠો, આ મર્યો
એ
આ મર્યો.
તો.
કાકા, એ કાકા,
ખેંચી લાવ ક્યાં નહીં ટેટ
રાખો ના લે.
એ એ એ ઉતર ત્યાં નહીં.
ટોટીઓ ધારી લાવો
ના બુજાડી લાવ ભેડિયાન.
ના.
એ ચો બુજેડે હમણાં તન બુજેડે હમણાં કંઠેર પર તારા મનમાં.
એ તું બંધ થા, હું આવું છું ને.
એ લે જીઓ કરે છે.
એ કરવાજી લડો કોમ થઈને.
એટલે ભાઈબંધ ત્યાં નહીં હડો,
એ લાલબા કરવા ચમ લાયા તમે?
આ મારો ભેડો તો એટલે હું આવું.
એ કાકા તમે બંધ બે રૂમ ઈકણ આવશું.
ધોતી એ બેઠા એ ધોતી.
એ કેમ મને ભત્રીજો મારશે.
ત્યાં નહીં વાત આપણે તૈયાર રહેજો, લડવાનું થઈ જા.
બોલો.
પત્રી તો બહુ બોલે, પાડી દેવાય.
પેડોજી તો દારૂ પીને આવામ થઈને ચડ્યા હતા. અરે ભત્રીજો પડ્યો.
લે એ એનું પરિવાર આખું દારૂડિયું છે, ભત્રીજો કાકો બાકો બધા.
એ એ માપે રહી દારૂ નકો વકાના લાલબા વન સમજાઈ દેજો ને હાલ તો હારો માર ખાય.
શું છે?
ના એ આમ લડજો હડો.
હેડો.
એ ભત્રીજા તું આય પેલા કડવાન મેલો.
લે એ કાકા રવા દો. એ કાકા વાગે લ્યા તારે.
મારા લાલબા પાણી દીધા મને વાજુ નહીં
અલા લાલબા, લાલબા વાજુ નહીં
કે વાજી.
વાજુ.
અલા એરા નશામ છે.
એ પેલો ફેર મારે.
અલા નશામ ઈ રહ્યા.
એ મારો ભાઈ બન.
હા એ પેડા
અલા તમે બધા મરો, મારો ભાઈ બન છે નહીં. ઉભા થાજો છે નહીં વાજુ.
અલા એરા નશામ છે. અલા ત્યાં યાર મરવા દો કે વચ્ચે.
એ માપ બોલ્યા પેલા ને પેલા ઈટાળા ધ્યાન બંધ કર.
એ કાકા રવા દો.
છે નહીં વાજુ.
પેડાજી
આ તાય વાડી હા મુ મુ એના ઠેઠ
અલા આને મરવા દો, આને મરવા.
એના ભાઈને એના ભાઈબંધને હું મારા હરાનારા.
બધા.
એ કાકા અલ્યા બોલો.
એ કડવાજી કોઈ નેચે લાવો, અમે બે તો બાજુ ની ચડી તો.
લે એની પથારી ફેવરી નાખું.
પતારી જા. અલ્યા સીધા જવા દે કે લ્યા. પતારી જો ફેવરે.
તો લેતા જા, તારા કાકા લેતા
કાકા તો અટતો જ ના ના કાકા રમાડી ગયો તારા મને.
જા, તારા કાકા લેતા.
પેડાજી અમારો કે
એટલે મારા કાકો એકનથી ચીરા સડ્યા છે, હું નહીં સડી કહેતો. એટલે આ એ કાકા, આ કાકો છે આટલા રમે તો સળી.
મન તું માલી ભત્રીજા પેલા મન કર.
અલા ના મારું યાર, તમારા ધોતી જેવું થયું જુઓ કે યાર.
એ મેં ગલવે મારે
અલા કળવે મારો હાલ તો હું કળવા મારું. અલ્યા આ કાકો થઈને રોવી છે. કાકા તમે નેતા આવો.
મને દારૂ પીધો તો મંગલવે મારો.
અલા નેતા આવો યાર,
લાલબા બચાવ
આવો નેતા આવો તમે.
મને.
નેતા તું તો ભેડિયા નેતા
પેલો મન માલે તો
અલા ના દે યાર, હું પડું છું, તમે નેતા આવો ને.
એમ તો બંકો છે.
નેતા ભેડિયા તું નેતા.
એમ તો ચાયો મને ઓલો પકડ.
અલા નેતા આવો. આ ઠેલી નાહી દો યાર.
એ લાલબા પકડો લ્યા.
અલા એ અલા એ
અલ્યા મારો તોણે અલ્યા એ તોણે ના.
વચ્ચે તું ના આવતો, તું ના આવતો. આપડે કાકા દાવડી દાવડી એ કાકા પડા.
અલ્યા ભત્રીજા પેલા મને મારશે.
છે નહીં વાત. મને ભત્રીજે ધક્કો માર્યો, બૈણામ વાજુ છે.
કડવાજી લાયા.
એ તારા તારા ભત્રીજાનું ઘણું ઉપરાવ, તાર કાકાનું ઘણું ઉપરાવ ના લે નકર.
અલ્યા લાલબા મને એક પેક મારવા દે લ્યા.
મારા કાકાનું ઉપરાડું હું લઈ આવ્યો.
અલ્યા આ દારૂડિયો દારૂ પીવા છે કંટા તો.
અલ્યા લાલબા શું થયું?
અલ્યા મારા પર દારૂ તોડ્યો.
અલ્યા એ કાકા તમે માપે રહો.
કાકા બાપા છોડી મે તાર વાન લઈ જવાનો કે નહીં લઈ જવાનો?
લઈ જાનો તું માપે રહેજે, માપે રહેજે.
યો મારા ભત્રીજાને દે લ્યા.
એ કડવાજી
વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ, નકર હમણાં હાલ તરત તમને ખબર પાડી નાખશો. શું છે? લો છોડજો લાલબા, છોડજો.
અલ્યા કાકા અરે મારી છે. એ કાકા, એ કાકા,
શું છે? શું છે? છોડજો લાલબા. શું છે? શું
જેને છોડાવો કે
એ કાકા,
શું છે? એ આયો લે, આયો.
ઓ બાપા રે ભાજી નાખો, મારી નાખો.
કાકા મને ડબલ રોડ
અલ્યા
અલ્યા
મને મારો મને અડતો ના કાકા મારો.
આ બાપા મારી લાશો.
લાય
બસ બસ ભેડાજી બસ બસ ભેડાજી બસ બસ.
ઓ બા
ફોમો ના પડતો તો કહી દીધું.
પેલા દારૂડિયો મોય મોય મર્યો તો તે હું લાયો છું. મને ભાજો, મને દવાખાનાના પૈસા લાવવા પડશે.
હે હજુ તો જીવતો હે, હજુ તો પટાવાનો હતો પણ બચી ગયો, સમજી જાય તારા મનમાં. એ એ ઓ બા ઓ બા એ કાકા એ કાકા ઓ બા ઓ ત્યાં નહીં
પાલ ભાઈ મન પાલ. મારા ભાઈબંધને છે મળી તારો દારૂડિયો, તારો કાકો હોય મર્યો તો તો હું લાયો તો લેવા.
આ ત્યાં નહીં.
હા,
એ કાકા એ કાકા ઓ કાકા બાજુ
મારી નાખો છે ને. પેલો આયો લે દારૂડિયો. છોડો
ઓ કાકા ઓ કાકા
આ તો કાઢી તરફ
એ લાલપા છોડો
હા
મર મર.
ઓ તો ભત્રીજા મહિના.
વાહ એટલે તારા મનમાં તો હું સમજી
દારૂ પીવે. કોણ આવા લઈ જવાનો કા નહીં લઈ જવાનો?
શું હતું શું હતું?
કરો લે.
એ હેડો કે
આ પણ લાલબા એ એના
એ હવે ઝપી જો ઝપી જો હવે ઝપી જો ઝપી જો.
ના એને મારવો છે તમે.
કોને કોને
તમે મોટા એટલા ખોટા છો, ઝપી જો કે.
એ મારા કાકાને ના કહી દે.
એ ભત્રીજા હવે ઝપી જો. ચે નહીં ચે નહીં ચે નહીં સમજી જો હવે હેડો. ચે નહીં બસ ભત્રીજા.
એ ઓના ઓના ઓનામાં મોટું ભાજી નાખો હોય ને વાત કરું તમે.
એ તમે મોટા એટલા ખોટા હેડજો હેડો.
આ આ આ ભત્રીજો બધો
એ જતો નહીં અહીંથી.
આ આ જોજો.
મને કાકા દીધું.
એ કાકા રવા દો.
તમે તમારા કાકા લઈને આવજો.
એ કાકા એ કાકા
એટલે રોમ રમાડી નાખું એના હું હાલત.
એ હમણાં તાર રમાડી દે.
એ તમે
શું છે તારે કરવાનું છે શું એમ કે મને? હા, શું છે શું છે?
એ એ હું
અરે એ
એ ચેનાજી હેડો કે હેડો કડવાજી હેડો કે.
જતો રહેજો ભત્રીજા જતા રહેજો ને કાપી નાખો.
તમારા ભત્રીજા લઈને તમે આવજો હવે.
હારું હેડો હેડો કાકા
બાપા રે ટાળો છોડ્યો.
લે ત્યાં નહીં ત્યાં નહીં વાત કર.
લે કરો.
એટલે મારી દા લે ત્યાં નહીં.
એ ચેનાઈ હેડો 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 કરવા
હેડો.
ઊભો થા કે આમ ઊભો થા.
એટલે ભાઈબંધ એવું નહીં યાર.
હાથ પગ ભાજી ગયા છે.
ભાઈબંધ તને પેલા મારતા હતા એટલે મારું મગજ જતું.
હેડો.
કાલથી તો દારૂ પીવાનું હું ચાલુ કરું અને પેલા ભેડાને
તું દારૂ પીવાનું ચાલુ કરીને હું ક્વાર્ટર જ ચડાવી ફરું.
ભેડાને બેડાની પથારી વીવી.
ચાલ પેલા કાકા ભત્રીજાનું બોર્ડ પૂરું કરી નાખ.
આ લાલબા હતા એટલે હું આજ વધારે ના બોલ્યો હો.
મારું ધોતી વેટાણું.
આ તારા ભાઈબંધ
ત્યાં કડવા હાથ તો ક્યાં છે?
અમાર બે ભાઈબંધની છે ને ખાલી.
હા હા હેડો તા.
હળો હવે મારે પેલી ભેંસો ભેંસો ડૂસી હાલ કરી દી.
મારી ભેંસો લે, ભેંસો લેવા જાવું છે.
કાકા આ ભેંસો તો લ્યા તો પેલા તો જબર રમાડ્યા, ટેન્શન ના લો હેડો.
પેલા કાળો દારૂ મોટું દેખાડો.
એટલે ઠેકાણા નહીં, તમે યાર ધોકું લઈને આના મોટું એવડું મોટું ધોકું લઈને ના ભાઈ.
અલ્યા હું પેલા પેલા પેલો ચેજી તો મિલ્યું ભોડા તોડી નાખ્યું.
એટલે પણ એવડું મોટું ધોકું વાગન મરી જાય તો આપણા ઉપર કેસ થાય. હેડો તલી.
ભત્રીજાએ મને પાડ્યો.
અલ્યા યાર તમે એટલે ચો યાર પડતા છો યાર, ઊભા થાય છે તમે.
ભત્રીજાએ તું કોલાઈ લે. ભત્રીજાએ મને પાડ્યો.
હેડો હવે ઘેર હેડ જાઓ, ઘેર હેડો બીજું કે ના ના પેશો આવો ઘેર હેડો પેલા ઘેર.
અલ તું તું ચમ ભેંસું ના આવ્યો? અને તાર માટે.